નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકેથી ધામધૂમથી મનાવવામાં આવે છે, જેના ભાગરૂપે મહીસાગર જિલ્લામાં સંતરામપુર કડાણા તાલુકામાં મોટાભાગે આદિવાસી લોકો વસવાટ કરે છે. મહીસાગર જિલ્લાના કડાણા ખાતે વિશ્વ આદિવાસી દિવસના રોજ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી લોકો દ્વારા ગામે ગામ તમામ લોકો એકઠા થઈ રેલી કાઢી કડાણા ડુંગરની ટોચ પર આદિવાસી ભગવાન બિરસા મુંડાની પ્રતિમાની પૂજા અર્ચના કરવામાં આવી. ડીજેના તાલે આદિવાસી વેશભૂષા, ગોફણ, તીરકામઠા, માથામાં બાંધેલો રૂમાલ, બાંધણી કરેલી કોટી ધારણ કરી આદિવાસી યુવાનો લોકગીત ગાતા રેલી સ્વરૂપે અનેરું આકર્ષણ જમાવ્યું હતું. આદિવાસી લોકો આજે પણ વૃક્ષ, જળ, જંગલ, જમીનના મૂળ સાથે જોડાયેલા હોય આદિવાસી લોકો પ્રાકૃતિક પૂજન કરે છે. કહી શકાય કે અહીં તહેવારોની જેમ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગ્રામ્ય દેવની પૂજા બાદ ગામના આદિવાસી સમાજના આગેવાનની ઉપસ્થિતિમાં આદિવાસી દેવતાઓનું પૂજન કરી ડીજેના તાલે શોભાતરા કાઢી ડુંગર ઉપર દીવડા ગ્રાઉન્ડ ખાતે આદિવાસી સંસ્કૃતિની ધરોહરની ઝાંખી કરાવતા આદિવાસી પહેરવેશ, રાજચિત્રોની ઝાંખી રીતિ રિવાજની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી છે. અમીન કોઠારીનો report, S nine news, Mahisagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.